તો હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય મોગલ, જય દ્વારકાધીશ. એ સ્વાગત છે તમારો આ વિડીયોમાં. તો અત્યારે શોપ ઉપર આવી ગયો છે, તમે જોઈ શકો છો. આજે ઘણા કામ છે અને રેગ્યુલરી vlog ઉતારી નથી શકતો, ટાઈમ નથી મળતો એને લીધે, કેમ કે જોબ અને જોબથી દુકાન પર, શોપ ઉપર અને સાઈડમાં બીજા ઘણા કામ આવી જાય છે, જેને લીધે કાયમીના vlog નથી ઉતરતા. જ્યારે ટાઈમ મળે છે ત્યારે ઉતારી લઉં છું. કામ પણ ઘણા બધા છે આજે, બધા એમાં સાફ સફાઈ કરવાની છે. કેમ કે તમને બતાવું છું, રોડના કાંઠે આપણી દુકાન છે, રોડ ઉપર જ, તો જેને લીધે એટલું ડસ્ટ થાય છે ને, તમને બતાવું છું, એટલું ડસ્ટ થાય છે, બધા એમાં ધૂળ ધૂળ જ છે અત્યારે. એક sandy કમ્પનીનું એક ગીઝર આવેલું છે બે લીટરમાં. તો ફૂલ તમારો લોકોનો સપોર્ટ છે મને, અને તમે ખૂબ મને સપોર્ટ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મારા વિડીયોને ફૂલ સપોર્ટ કરજો અને લાઈક, સબસ્ક્રાઈબર અને ચેનલને ફોલો કરજો અને આવી જ રીતે પ્રેમ વર્તાવ વરસાવતા રહેજો. અને thank you so follower complete થઈ ગયા છે મારા, તો thank you so much એટલો પ્રેમ આપવા માટે મને. તો આવી જ રીતે પ્રેમ આપતા રહેજો. અને ચાલો, થોડું કામ છે તો કામ પતાવી લઈએ છે. અને હવે રોજના મારા vlog આવશે, રોજના એકાદો vlog તો નાખી જ દઈશ, કેમ કે ટાઈમના અભાવને લીધે હું vlog ઉતારી નથી શકતો રેગ્યુલરી. તો આવી રીતે પ્રેમ વર્તાવતા રહેજો. Thank you so much મને એટલો સપોર્ટ કરવા માટે.